નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને એવા વ્યક્તિના ઘરે લઈને આવ્યા છે જે ઓલરેડી ઘરેથી કિચન ચલાવે છે. એમનું ઇન્સ્ટામાં પેજ પણ છે અને ટિફિન સર્વિસ પણ એ આપે છે. એમના કિચનનું નામ છે પ્રિન્સ સ્વાદિષ્ટ કિચન અને એમનું નામ પણ છે પ્રિન્સ શાકવાલા. તો ચલો એમને મળીએ અને એમની રેસિપી જાણીએ. પ્રિન્સજી, તમારા હાથનો જે સ્વાદ છે એ તમે સુરતમાં ઘણા બધા લોકો સુધી પહોંચાડ્યો છે, તો આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવાડવાના છો?
આજે હું નોર્થ ઇન્ડિયનની એક રેસિપી છે અફઘાની પનીર, જે રેસ્ટોરન્ટમાં જે સ્ટાઇલે બને છે એ સ્ટાઇલે જ હું તમને આજે બતાવવા માંગુ છું.
ઓકે ઓકે, તો શરૂ કરીએ.
ઓકે, તો આપણે paneer અફઘાની બનાવવાના છે, તો એના માટે સૌથી પહેલાં આપણે paneer મેરિનેટ કરવું પડશે. તો સ્ટેપ વનમાં છે, મેં અહીંયા મલાઈ paneer યુઝ કર્યું છે. પછી આ છે આપણે કોથમીરની દંડી આવે એની પેસ્ટ છે, આ મરીનો પાવડર છે, આ લસણની પેસ્ટ છે, આ આદુની પેસ્ટ છે અને અફઘાની પનીરમાં હિંગનો વધારે યુઝ થાય છે એટલે હિંગ વધારે લીધી છે અને આ કોર્નફ્લોર છે. અને સ્ટેપ્સ ટુમાં છે આપણે ઓનિયન લીધા છે, પછી ધનિયા પત્તી કોથમીર લીધી છે અને આદુ મરચાં અને એ લીધું છે આપણે હલ્દી. પછી સ્ટેપ થ્રીમાં આપણે દહીં દહીંનો યુઝ કરવાના છે, એટલે દહીં લીધું છે, રોસ્ટેડ ચણાનો લોટ લીધેલો છે, રોસ્ટેડ જીરા પાવડર લીધો છે, ખાંડ લીધી છે, ગરમ મસાલો લીધો છે, ધનિયા જીરા પાવડર લીધો છે અને હલ્દી લીધી છે. અને સ્ટેપ ફોરમાં આપણે છીનેલું paneer છે, કસૂરી મેથી છે, હિંગ લીધી છે, થોડા આખા મસાલા લીધા છે, લસણની પેસ્ટ છે, ફ્રેશ ક્રીમ છે, આદુ મરચાંની પેસ્ટ છે અને કાલા નમક છે.
ઓકે.
બરાબર છે.
હમ
હવે આપણે સૌપ્રથમ paneer મેરિનેટ કરવાના છે, તો એના માટે મેં અહીંયા ઓનલી કોથમીરની દંડી આવે એની પેસ્ટ લીધી છે. તો સૌથી પહેલાં આપણે એડ કરી દઈશું. પછી આ જિંજરની પેસ્ટ છે, આદુની પેસ્ટ છે તે લીધી છે, આ લસણની પેસ્ટ લીધી છે, એની સાથે આ મરી પાવડર છે. અફઘાની પનીર છે એટલે હિંગનો આપણે ટેસ્ટ વધારે રાખવાનો છે એટલે હિંગ લીધી છે. અને કોર્નફ્લોર છે, પહેલાં આપણે હાફ પોર્શનમાં નાખશું, પછી લાગશે તો એડ કરીને વધારે લેશું.
ઓકે.
અને paneer મેરિનેટ કરવા આપણે થોડુંક ઓઇલ લેશું અને મિક્સ. હવે બધી પહેલાં વસ્તુ મિક્સ કરી દઈશું આપણે. હવે આપણા પનીરના ક્યુબ છે તે એડ કરી દઈશું.
તો અહીંયા હવે આપણે મેરિનેશનનું કામ કમ્પ્લીટ કરી દીધું છે. હવે આને આપણે દસથી પંદર મિનિટ માટે આપણે આને સાઈડમાં મૂકી દેવાનું છે, લીડ ઢાંકીને. ઓકે,
ઓકે
તો હવે આપણે સેકન્ડ સ્ટેપ બનાવીએ છીએ, જે આપણે પનીરની સબ્જીમાં ગ્રેવી બનાવવા માટે જે બેઝ રેડી કરવાનો છે તે આપણે રેડી કરી રહ્યા છે. તો એના માટે આપણે સૌથી પહેલાં ઓઇલ જોઈશે. અહીંયા થોડું ઓઇલનું પ્રમાણ આપણે વધારે લેવાનું છે, એટલે મેં અહીંયા ત્રણથી ચાર ચમચી ઓઇલ લીધું છે.
ઓકે.
તપી ગયું હશે. હવે એમાં આપણે ગ્રીન ચીલી છે જે આખી જ લેવાની છે તે એડ કરું છું. પછી હવે આપણે એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને દસથી પંદર લસણની કરી લીધી છે, એ બી આપણે આ તેલમાં એડ ઓન કરી દઈશું.
અને આ બધું આપણે આખું જ એડ કરીએ છીએ ને?
હા, અને આ બધું આપણે આખું જ એડ કર્યું છે. હવે એને નોર્મલ સોટે કરવાનું છે, વધારે સોટે નથી કરવાનું, અને તરત જ આપણે એના ઉપર કાંદા નાખી દેવાના છે.
ઓકે.
હવે આ કાંદા છે ને પાંચથી છ નંગ કાંદા લીધા છે.
ઓકે,
ઓકે, હવે આપણે એને થોડુંક સોટે કરવાનું છે, વધારે ટાઈમ નહીં. તો અહીંયા છે ને આપણા કાંદા છે ને થઈ ગયા છે, એને બહુ વધારે સોટે નથી કરવાના, બસ આટલા જ નોર્મલ જ મીડિયમ જ સોટે કરવાના છે. હવે આ સોટે થઈ ગયેલા કાંદામાં આપણે છે ને આ કોથમીર છે, બહુ ઝીણી બી નથી સમારવાની, આવી રીતે કોથમીરની દંડી દેખાય એ હિસાબની સમારેલી નાખી દેવાની છે. અને કોથમીર નાખો એટલે તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને એના ઉપર તમારે હલ્દી પાવડર નાખીને બંનેને મિક્સ કરી દેવાનું છે.
ઓકે,
તો હવે આપણી આ ગ્રેવીનો બેઝ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ જે પેસ્ટ, આને પેસ્ટ બનાવવાની છે, એના માટે હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને એને ઠંડુ પડવા દેશું. પ્રોપર ઠંડુ થઈ જાય છે પછી આપણે એની પેસ્ટ કરવાની છે. તો હવે આપણે અફઘાની પનીર બનાવવાના છે, તો તેનો એક ત્રીજો પાર્ટ છે જે દહીં છે. તો આપણે હવે દહીંનું મસાલાવાળું દહીં રેડી કરશું, જે અફઘાની પનીરમાં ખટાશ માટે સૌથી બેસ્ટ ઓપ્શન છે અને અફઘાની પનીરમાં સૌથી પહેલાં દહીં જ જાય છે. તો આપણે દહીં મસાલાવાળું જોઈ લઈશું. તો એના માટે આપણે સૌથી પહેલાં એક એક કપ દહીં લીધું છે, એની સામે અડધી ચમચી હલ્દી છે તે એડ ઓન કરવાની છે, એક ચમચી ધાણા જીરું પાવડર છે, એક ચમચી ગરમ મસાલો છે, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર છે અને થોડીક આપણે ખાંડ લીધી છે ટેસ્ટ બેલેન્સ કરવા માટે છે. અને આ શેકેલો ચણાનો લોટ છે, કાચો આપણે નથી લેવાનો, કમ્પલસરી આપણે ચણાનો લોટ શેકેલો જ લેવાનો છે.
શેકીને લેવાનું.
હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું છે. તો આપણે આ દહીંનું મિક્સર છે બીજા બાઉલમાં કાઢી લીધું છે. તો હવે આપણે એને સૌથી પહેલાં મિક્સ કરી લઈશું, બરાબર. તો અહીંયા આપણું મસાલાવાળું દહીં બી રેડી થઈ ગયું છે.
ઓકે.
તો અહીંયા હવે આપણું paneer છે તે મેરિનેટ થઈ ગયું છે. આને આપણે દસથી પંદર મિનિટ સુધી રાખેલું હતું, જે મેરિનેટ થઈને રેડી છે. તો હવે આપણે એને સેલો ફ્રાય કરવાના છે. તો પેનમાં આપણે પહેલાં ઓઇલ નાખશું અને ઓઇલને બરાબર ગરમ થવા દેજો, કારણ કે ઠંડા ઓઇલમાં તમે નાખશો તો તમારું paneer ચોંટી જશે. એટલે બને ત્યાં સુધી તેલને બરાબર ગરમ કરજો અને પછી એના ઉપર પનીરને એડ કરજો.
ઓકે.
તો હવે આપણે paneer મેરિનેટ કરેલું છે તેને આપણે સેલો ફ્રાય કરી લઈએ. હવે આપણું આ paneer છે તે સોટે થઈ ગયું છે. તો હવે આપણે એને એક બાઉલમાં પહેલાં સાઈડમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે કાંદા અને કોથમીરની જે પેસ્ટ કરવા માટે આપણે જે મિક્સર ઠંડુ પાડવાનું હતું એ થઈ ગયું છે. હવે આપણે એને મિક્સરમાં નાખીને પીસી લઈશું અને એની એક સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. હવે અહીંયા આપણે જે કાંદા અને કોથમીરની જે પેસ્ટ કરેલી હતી એ આપણે દળીને રેડી કરી નાખી છે અને એને એકદમ ફાઇન અને સ્મૂથ પેસ્ટ બનાવવાની છે, જે આપણે અહીંયા રેડી કરી દીધી છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લઈએ. તો આપણે હવે આપણી રેસિપીનો ફાઇનલ સ્ટેપ કરવા જઈ રહ્યા છે, જેમાં આપણું મેરિનેટ કરેલું સોટે કરેલું paneer બી રેડી છે, આપણું મસાલાવાળું દહીં પણ રેડી છે અને કાંદા અને કોથમીરની પેસ્ટ બી રેડી છે. તો હવે આપણે અહીંયા એક બાજુ પેનમાં તેલ ગરમ કરવા મૂકેલું છે. તેલ ગરમ થાય એટલે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌથી પહેલાં આપણે ખડા મસાલા નાખવાના છે, જેમાં બે તેજના પત્તા છે, તજ છે, પછી ચારથી પાંચ લીલી ઇલાયચી છે અને પાંચથી છ લવિંગ છે, જે આપણે તેલમાં નાખી દેવાનું છે.
હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે એની સાથે સાથે આપણે આદુ અને મરચાંની પેસ્ટ બી નાખી દેવાની છે. એની સાથે આપણે લસણ બી નાખી દેવાનું છે અને આ ત્રણને આપણે બરાબર સોટે કરવાનું છે. હવે આ આદુ મરચાં લસણની પેસ્ટ સોટે થઈ ગઈ છે, તો હવે આપણે એના અંદર હિંગ નાખશું, અફઘાની પનીરમાં હિંગનો ટેસ્ટ વધારે લાવવા માટે, અને એને પણ આપણે સોટે કરી લઈશું. એની સાથે હવે આપણે જે કોથમીર અને કાંદાની જે ગ્રેવી કરેલી હતી તે બી હવે આપણે આના અંદર એડ ઓન કરી દેવાની છે. એને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, તો હવે આપણી ગ્રેવીમાં સાઈડમાંથી તેલ છૂટવા લાગ્યું છે, એટલે હવે આપણે એના અંદર આપણું જે મસાલાવાળું દહીં છે એ આપણે એડ કરીશું. અને મસાલાવાળું દહીં એડ કરીએ છીએ એની સાથે સાથે આપણે ગરમ પાણી નાખશું, જેથી આપણું દહીં ફાટી નહીં જાય. તો જો આમાં પેનીમાં આપણું તેલ છૂટી ગયું છે, તો હવે આપણે સૌથી પહેલાં અહીંયા ગ્રેટ કરેલું paneer છે તે આપણે એડ ઓન કરી દઈશું. એની સાથે આ કાલા નમક છે, કાળું મીઠું કહીએ છીએ એને, તે થોડુંક એડ કરવાનું છે. અને કસૂરી મીઠ, આ કસૂરી મેથી છે જેને આપણે એડ કરવાની છે.
અને એની સાથે આ ફ્રેશ ક્રીમ છે તે આપણે એડ ઓન કરવાનું છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરીને બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીંયા આપણી આ ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે પનીરના પીસ આમાં એડ ઓન નથી કરવાના. જ્યારે તમારા ત્યાં કોઈ ગેસ્ટ આવે છે ત્યારે તમારે સર્વ કરવું હોય ત્યારે તમે આ પનીરના પીસ ઉપર એડ કરી શકો છો. એટલે આપણે પ્લેટિંગના ટાઈમે paneer એડ કરશું. તો અહીંયા આપનું અફઘાની પનીરનું સબ્જી રેડી છે. હવે આપણે એના ઉપર પનીરને ટોપઅપ કરવાના છે. તો અહીંયા આપનું રેસ્ટોરન્ટ સ્ટાઇલ અફઘાની પનીરની સબ્જી રેડી છે.
પ્રિન્સજી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ અફઘાની પનીરની સબ્જી અમારા વ્યુઅર્સને શીખવાડવા માટે અમારી ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક gift.
Thank you.
Welcome sir. તો હવે તમારે રેસ્ટોરન્ટમાં જવાની જરૂર જ નથી. ઘરે બનાવો અને ટ્રાય કરો, બધાને ખવડાવો અને પોતે બી ખાઓ. આવી અવનવી રેસિપી તમારે જો જોવી છે તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમારો કોઈ પણ નવો વિડીયો આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે અને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.